Thank you, thank you very much Nareshbhai. નમસ્તે સૌને. આજે હું એટલી બધી આનંદની લાગણી અનુભવું છું, એકદમ વિભોરતાનો પ્રસંગ છે, કારણ કે આપ સૌ જે નરેશભાઈ કહ્યું ને કે અમે નાટકના રિહર્સલ કરતા હોય ત્યારે અમારું પરિવાર વિસ્તૃત થતું હોય, તો આજે એવું લાગે છે કે તમે સમગ્ર જોડાયા એ એક જ પરિવારના આપણે છે અને દેશના નહીં દુનિયાના ખૂણે ખૂણેથી સૌ જોડાયા છે, એટલે મને ખૂબ ખૂબ આનંદની અનુભૂતિ થાય છે. જે મહેમાનો જોડાયા હમણાં દક્ષેશભાઈ વિશ કરીને ગયા, એમને થોડી ઉતાવળ હતી. એઓ પૂર્વ કુલપતિ અને કવિ આદરણીય દક્ષેશભાઈ એઓ અહીં પધાર્યા તો એમનો આભાર છે. સિદ્ધહસ્ત નાટ્ય લેખક પ્રવીણભાઈ સોલંકી કે જેમના સ્ક્રિપ્ટના આપણે સૌ ચાહક છીએ, એઓ પણ આવી શકે અને એમણે વિડીયો પણ રેકોર્ડ કરીને મોકલ્યો છે, તો એમને પણ હું આવકાર આપું. અને મારા મોટી બેન સમાજ એમનો ઉલ્લેખ કર્યો ને નરેશભાઈ, ડોક્ટર ભારતીબેન રાણે, કે એમની હું કવિતા કે સાહિત્યમાં આવી એ પહેલાની અમારી ઓળખાણ છે બારડોલીની. અમે એક જ હોસ્પિટલમાં, એવો ગાયનેકોલોજિસ્ટ ત્યાં હતા સરદારમાં ને હું લેબમાં હતી, લેબ ટેકનિશિયન, ત્યારની અમારી દોસ્તી છે અને એમને આવકારું છું અને ખૂબ આભાર માનું છું એવું આવ્યા એ બદલ. અને નરેશભાઈ કહ્યું તેમ અમે બારડોલી આ પ્રયોગ કરવા ગયા હતા આસ્થાન કન્યા વિદ્યાલયમાં, ત્યારે ભારતીબેન ત્યાં હાજર રહ્યા હતા, રસ લીધો હતો અને અમારા સૌ કલાકારોને યાદ હશે જ હમણાં કે એમની ખૂબ સરસ રીતે મહેમાનગતિ પણ માણી હતી. તો ભારતીબેન તમારું સ્વાગત છે. અને આદરણીય કિકાણી સાહેબ કે એમનો પણ ઉલ્લેખ કર્યો નરેશભાઈ કે જે આ વાત હતી વારિસ દીરીની ને રણ પ્રદેશ સોમાલિયાની જે રણ પ્રદેશની વાત હતી ને અમારે કચ્છનું રણ બતાવવાનું હતું, એટલે કચ્છ અને કાઠિયાવાડી બોલી મિક્સ એ કઈ રીતે બોલાય અને એ કેવી આવે બોલી, એમને કિકાણી સરે ખૂબ સરસ રીતે માર્ગદર્શન આપ્યું હતું. તો કિકાણી સર આપનું પણ સ્વાગત કરું છું. અને વિમોચન કરવાના છે મારા મમ્મી, એમની વર્ષગાંઠ વિશે વાત થઈ તો મમ્મીને પ્રણામ કરું છું. અને આ પુસ્તકની વાત કરું તો જે નરેશભાઈ કહ્યું કે મારે એ જ સમયમાં કરવાનું હતું કે વર્ષગાંઠે મારે એમને અર્પણ કરવાનું હતું, તો ખૂબ જ ટૂંકા સમયમાં શુભ સાહિત્યના દીપકભાઈ નાયક અને નરેશભાઈ આવા સમયમાં લોકડાઉનમાં, ને મારે એવું છે કે હું તો ઘરની બહાર પણ નીકળી નથી અને પુસ્તક બધું મોબાઈલથી જ ગયું અને પુસ્તક હાથમાં આવી ગયું, એટલે એટલું સરસ રીતે આ કામ થયું છે, તો એમની ખૂબ હૃદયપૂર્વક આભારી છું. અને આ પુસ્તકમાં પ્રસ્તાવના લખી આપવા બદલ શ્રી પ્રવીણભાઈ સોલંકી, સિદ્ધહસ્ત નાટ્ય લેખક, એમની આભારી છું.
પ્રવીણભાઈ સરાધિયા સુરતના છે ને નાટ્યમર્મી છે. એમણે અભિપ્રાય, એમણે નાટક જોયો હતો ને એનો નાટકનો અભિપ્રાય લખી આપ્યો, તો પ્રવીણભાઈ આપની પણ આભારી છું. અને મનીષ ઉપાધ્યાય, અમારો મનીષ, કે કાયમ ફોટાની જરૂર હોય તો અમારે મનીષને જ યાદ કરવાનો. તેણે ખૂબ સરસ રીતે આમાં ફોટોગ્રાફ્સ કે અમુક જ ચાલતા હોય પુસ્તકમાં તેણે શોધી આપ્યા છે, તો મનીષ તારો ખૂબ આભાર માનું છું. અને હવે આ નાટક સુધી હું કેવી રીતે ગઈ, આ સ્ક્રિપ્ટ લખવા વિશે તેની થોડીક વાત કરું, કારણ કે આના વિશે વાત કરીએ તો ખૂબ ઘણી બધી વાતો થઈ શકે, કારણ કે અમે ઘણી વાર આમાંથી પસાર થયા છે, પણ નાનકડી એની વાત કરું તો યુનિવર્સિટીમાં અમે જે ઉલ્લેખ થયો ને જરા થબો નાટક બેટી બચાવનું, એ નાટક રજૂ કરવા ગયા હતા અને અમને ત્યાંથી ભેટ રૂપે સ્વાગત કરીને આ પુસ્તિકા આપી હતી. ખૂબ નાનકડી ને આ ફાટેલી છે, એનો મને ખૂબ આનંદ છે એટલા માટે કે બહુ જ બધી વંચાય છે. ઘણા બધા આ પુસ્તિકા વાંચી છે લેબમાં કે કન્સલ્ટિંગ રૂમમાં. હું સ્મીમેરમાં નોકરી કરતી હતી ત્યારે ઘણા બધા આ લઈ ગયા છે. અને માત્ર નાનકડી પુસ્તિકા 10 રૂપિયાની પુસ્તિકા છે, વારિસ રણમાં ખીલેલું પુષ્પ, એ ડેઝર્ટ ફ્લાવરનો ભાવાનુવાદ છે અને અંશ માત્ર છે. એમાં ક્ષમા કટારિયા એ ખૂબ સરસ લખ્યું છે ને નાનકડી બસ આટલી જ છે, પણ એણે અમને ગજબ એક સ્ક્રિપ્ટ લખવાની પ્રેરણા આપી. એ પુસ્તક જ્યારે અમને આપ્યું ત્યારે કોઈ પણ પુસ્તક હોય તો આપણે આમ પાનું ફેરવી જોઈએ, પણ આનું પહેલું પાનું વાંચ્યું અને એ મુકાય જ નહીં એ પુસ્તક આપણાથી, એક મજાલ છે કે એને મૂકી શકીએ એવી અનુભૂતિ થઈ. અને વાંચ્યું પછી એમ થયું કે હવે તો એમાંથી એક શબ્દ શબ્દ એમ ઓગળતા જવાયું, કારણ કે એવી વાત હતી એની વારિસ દીદીની. તો અમે લોકોએ, એટલે મને એમ થયું કે આ વાત વધુ લોકો સુધી પહોંચાડવી હોય તો નાટક એવું માધ્યમ છે કે ઘણી બધી વાતો પહોંચતી હોય છે. અને એ હેતુ એવો હતો કે આ નાટકની વાત લોકો જાણે અને દર્દ અને જે પીડા યાતના અનુભવે છે આ દીકરીઓ, તો એને અનુભૂતિ થાય અને વિશ કરે. અને આપણે એવું માનતા જ હોય છે કે એ શુભેચ્છા ત્યાં સુધી પહોંચતી જ હોય છે. અત્યારે વારિસ દીદી એ કામ કરી રહ્યા છે. એઓ 65માં જન્મ્યા છે એટલે અત્યારે 55 વર્ષના છે ને અત્યારે એ કામ કરી રહ્યા છે. તો એના પરથી નાટક લખવા માટે પછી મેં આ પુસ્તક એનું મગાવ્યું, ડેઝર્ટ ફ્લાવર, અને આત્મકથા એની આખી વાંચી. હવે કોઈ નવલિકા હોય ને તો નાટક બનાવવાનું સરળ રહે, પણ આ તો આત્મકથા હતી, છતાં પણ એમના પ્રસંગ અને એટલી બધી અંદર વિવિધતા હતી, એટલું બધું રોચક હતું સંઘર્ષ કથા, કારણ કે ઘણા બધા એમાંથી સીન બની શકે એવું હતું. ને વાત એવી હતી કે આ એકદમ નાજુક વાત હતી, રુજુતાભરી વાત, પણ એને ભજવવાનું ખૂબ કઠિન, ખૂબ કપરું કામ.
પણ એ સમર્થ અને કુશળ દિગ્દર્શક નરેશભાઈ અને બીજી વખત જ્યારે રૂચા, હમણાં તમે એને મળ્યા, એ રૂચાએ ખૂબ સરસ રીતે કર્યું અને મંચ પર ભજવી બતાવ્યું. પેલા તો એવું હતું કે આ લોકો આવી વાત સ્વીકારે કે નહીં, કે ખબર નહીં કે કેવા એના પ્રતિભાવ આવે, પણ પેલા શોથી દરેકે એ લાગણી અનુભવી અને દરેકને એવી રીતે વિશ કર્યું કે વારિસ દીદી જે કામ કરી રહ્યા છે કે આ સ્ત્રી સુન્નતનો ભોગ બનતી બાળિકાઓ હવે બચી જાય, તો એના માટે શુભેચ્છા પાઠવી અને એ સંદેશ એમના સુધી પહોંચ્યો. તો આની નાટકની વાત કરું, એની વાર્તા, તે પહેલા બીજી એક વાત કરવી છે કે આ નાટક વિશે, આ પુસ્તક વિશે હું નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરીમાં પરિચય કરાવવા ગઈ ત્યારે એક નાનકડી દીકરી, એનું નામ ફાતિમા રંગરેજ, એને કહ્યું કે મારે કશું કેવું છે. એટલે મેં કહ્યું હા કેને બેટા. તો એને એવું કહ્યું કે એ 12-13 વર્ષની હતી, તો એની ફ્રેન્ડ પણ એવડી જ હશે ને. એને કહ્યું કે મારી ફ્રેન્ડને તો સુસાઇડ કરવું હતું. એટલે મેં કીધું પણ શું થયું એવું? તો એણે કહ્યું કે મેં આવું કર્યું કે એને આ નાનકડી પુસ્તિકા એને વાંચવા માટે આપી અને એ કહ્યું કે તું પહેલા આ વાંચ, પછી તારે સુસાઇડ કરવું હોય તો હું તને એની મદદ કરીશ, પણ તું પહેલા આ વાંચ. અને પેલી દીકરીએ આ વાંચી અને પછી એને એવું કહ્યું કે જેટલું દુઃખ આને પડ્યું છે વારિસ દીદીને, એની સામે મારું દુઃખ તો કંઈ જ નથી. આ નાની નાની દીકરીઓ આવી વાતો કરે. અને પછી એને કહ્યું કે ના, મારે હવે મરવું નથી. એટલે એને એવી રીતે સરસ રીતે આ આખી ઘટનાની વાત કરી હતી. અને આ વાત થઈ પછી સુરતના જ એક રાહુલભાઈ અધ્વર્યુ કરીને એમને ત્યાં જવાનું થયું નાયરોબી, અને હોટેલમાં રોકાયા હતા ત્યાં જ વારિસ દીદી લેક્ચર માટે આવવાના હતા એવી એમને ખબર પડી. એટલે એઓ ત્યાં સાંભળવા ગયા અને એમણે આ ઘટનાની વાત કરી કે તમારી આત્મકથા વિશે વાતો થઈ હતી અને નાટક પણ બન્યું છે, અને એક દીકરી જે આત્મહત્યા કરવા વિચારતી હતી એને એમાંથી પ્રેરણા લઈ અને હવે ખૂબ પ્રેરિત જીવન જીવવાનું નક્કી કર્યું. અને પછી તો એ દીકરીઓએ એવું કર્યું કે આવી પુસ્તિકા પોતાના પોકેટ મનીમાંથી ખરીદી અને ઘણા બધાને વહેંચી. એટલે આ પુસ્તકનું ને આ શબ્દોની આવી કમાલ હોય છે. હવે આ અમાર નાનકડી વાત કહું તો કે વારિસ દીદી વિશે દક્ષેશભાઈ નરેશભાઈ પણ થોડી વાત કરી કે સુપર મોડેલ છે અને રણકન્યા કે જે ગરીબ પ્રદેશમાંથી જાય છે અને સુપર મોડેલ બને છે, એની આખી સંઘર્ષ કથા છે આમ જોઈએ તો. પણ વાત એવી છે કે મુખ્ય વાત એની સ્ત્રી સુન્નતની છે કે એ લોકોની જાતિમાં એવો રિવાજ નહીં પણ કુરિવાજ કહીએ કે ઘાતકી રીતે નાનકડી દીકરીઓના સ્ત્રી સુન્નત કે અંગછેદનના આ કુરિવાજ થાય છે. એ પણ અનહાઇજેનિક રીતે એનેસ્થેસિયા વગર અને કોઈ પણ બ્લેડ, ચપ્પુ કે પથ્થર કે એવા બધા સાધનોથી કરવામાં આવે અને પછી બાવળના કે એવા કાંટા લઈને એમાં ક્લાઇટોરિસ કટ કરીને એના છિદ્ર કરીને એને જાળા દોરાથી સીવી દેવામાં આવે. અને ત્યાં સુધી પછી પણ જ્યારે લોહીના ખાબોચિયામાં આવી કળીઓ, માસૂમ કળીઓ તરફડતી હોય, પછી એને ત્યાં રેતીમાં જ એને રાખવામાં આવે જ્યાં સુધી સાજી નહીં થાય ત્યાં સુધી. ને આવી તો કઈ કેટલી દીકરીઓ, વારિસ ડીડી કહે છે કે અત્યાર સુધીમાં લગભગ 1 કરોડ 30 લાખ જેટલી બાળકીઓ આનો ભોગ બની હશે. અને ઘણી બધી દીકરીઓ કંઈક આઘાતથી કે પછી ઘણું બધું લોહી વહી જવાથી કે ઇન્ફેક્શનથી કે ધનુર થવાથી એનું મૃત્યુ થાય છે. પણ વારિસ ડીડી એવું કહે છે કે હું બચી ગઈ એ મારું સદનસીબ છે. પછી આગળ વાર્તા ચાલે છે કે એના પિતાજી 5 ઊંટના બદલામાં એક વૃદ્ધ પુરુષ સાથે બીમાર હોય છે તેની સાથે લગ્ન પરણાવી દેવા માટે તૈયાર હોય છે અને ત્યાંથી વારિસ ડીડી એની માં જ એને ભગાડે છે મદદ કરીને, અને એકલી અટુલી રણમાં જાય છે. આજુબાજુ એને કઈ જ નથી ખબર, એને મોગાદિશુ જવું હોય છે. અમે લોકોએ મુંબઈ બતાવ્યું છે મોડેલ થવા માટે, તો એ ગઈ છે ત્યારે. અને પછી એની આખી વાર્તા આગળ ચાલે છે અને અમારો પહેલો અંક અહીં પૂરો થાય છે. અને જે આ એક સીન, સ્ત્રી સુન્નતનો અંગ છેદનનો સીન જે હતો એ ખૂબ જ સરસ રીતે અમારા દરેક કલાકારોએ ખૂબ સરસ રીતે ભજવ્યો. એ એનો મુખ્ય એક સીન હતો. અને પછી આગળ અમારા કલાકારોને પણ કદાચ નહીં ખબર હોય કે ભા કાકા કે જે પાત્ર છે એ આ ઓરિજિનલ વાર્તામાં છે જ નહીં. એક કેવી હતી વારિસ ડીડી એ બતાવવા માટે કે એનામાં કેવો દયાળુ ભાવ હતા એના માટે એ પાત્ર સર્જ્યું હતું. ચિત્રા જે ફોરેસ્ટ ઓફિસર અને એની વાઈફ, એ એવા પણ કોઈ પાત્રો નથી આમાં. વાર્તા થોડી હવે પછી થોડી જુદી છે આત્મકથાની. એ ખરેખર મોગાદિશુ જાય છે ને ત્યાંથી પછી લંડન જાય છે ને વચ્ચે વચ્ચે ઘણી બધી એને એની સંઘર્ષ તો ઘણા બધા છે એમાં, પણ એના સિવાય અમે થોડુંક એમાં બદલીને આ રીતે કર્યું છે. અને ત્યાંથી એ મુંબઈ જાય છે અને મોડેલ બને છે. અને મોડેલ થઈને બેસી નથી રહેતી, એ પણ એને ઘણું બધું મોડેલિંગમાં એને કમાઈ પણ છે અને જેમ્સ બોન્ડની હિરોઈન તરીકે પણ કામ કરે છે. પણ એને મુખ્ય વાત એ આ બધું છોડીને સાઈડમાં આને કેવી રીતે બચાવવું, નામશેષ કરવો, આ જે કુરિવાજ છે એના માટે એ મંડી પડે છે અને એ જ રીતે આગળ ચાલે છે અને ખૂબ ખૂબ આના માટે કાર્ય કરે છે કે હવે આ દીકરીઓ જે એણે ભોગવ્યું એ બીજી દીકરીઓ આ નહીં જ ભોગવે. ને એ કહે છે કે આને કોઈ ધર્મ કે સંસ્કૃતિ સાથે કઈ લેવા દેવા જ નથી આ રિવાજને, એ માત્ર યાતના અને અપરાધ જ છે. જ્યાં સુધી આ નહીં મટે ને ત્યાં સુધી હું ઘોંઘાટ કર્યા જ કરીશ. અને એ ડગ માંડે છે કે આને કેવી રીતે બચાવી શકાય આ દીકરીઓને, અને આ કાર્ય કરે છે. અને એની નોંધ લઈને જે નરેશભાઈ વાત કરી કે યુનોની પણ એ એમ્બેસેડર બને છે અને બીબીસી વાળા એનો ઇન્ટરવ્યુ લેવા આવે છે અને પછી કહે છે કે તમારા પર ડોક્યુમેન્ટરી બનાવીએ. ઇન્ટરવ્યુની વાત નથી કરતી, કારણ કે રૂચા બહુ સરસ એણે જે પાત્ર ભજવ્યું હતું એની વાચિકમ કરવાની જ છે, એટલે તમને એ સાંભળવા મળશે ને ખૂબ સરસ રીતે એ કરે છે. એટલે હવે હું છેલ્લે એન્ડ પર આવું કે જ્યારે એને કહે છે કે ડોક્યુમેન્ટરી બનાવી છે ત્યારે એક શરત મૂકે છે કે મારી માને તમે શોધી આપો, કારણ કે આ તો વણઝારા રખડતી પ્રજા, એટલે કઈ ઘર ઠેકાણું હોય નહીં, કે તમે મને શોધી આપો, કેટલા બધા વર્ષ થઈ ગયા હતા એ છોડીને આવી હતી, તો હું તમને આ ડોક્યુમેન્ટરી બનાવવા દઉં. ને બીબીસી વાળા એની શરત મંજૂર કરે છે અને શોધવા જાય છે. તો ત્યાં સોમાલિયાના રણ પ્રદેશમાં જાતિઓમાં શોધે છે, તો ત્યાં એક નવાઈની ઘટના એવી બને છે કે બધાને એવી ખબર પડી ગઈ છે કે વારિસ હવે ખૂબ પૈસાવાળી થઈ ગઈ છે ત્યાં, તો એની માને શોધવા માટે એક નહીં પણ 10-12 માતાઓ આવી જાય છે કે મારી દીકરી છે, મારી દીકરી છે, એવી રીતે. અને પછી પેલા લોકો બીબીસી વાળા પૂછે છે, આપણે કહીએ ને કે પાસવર્ડ શું છે, કેવી રીતે ઓળખવું, એટલે એ કહે છે કે અવદોહલ એવું નામ છે કે મારી માં હું નાની હતી ત્યારે મને અવદોહલ કરીને બોલાવતી હતી, તો એ રીતે એની માં મળી જાય છે અને છેલ્લે માં અને દીકરીનું મિલન થાય છે. ત્યાં અમારા નાટકનો અંત આવે છે. અને વારિસ દીદી જે આ સરસ કામ કરી રહ્યા છે, એમાં પુસ્તકમાં એના કામ વિશે પણ ઘણી બધી વાતો થઈ છે અને વાંચીએ ત્યારે એક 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 તમને શબ્દ શબ્દ એમ થાય કે હા, આમાંથી એક સીન બને, આમાંથી એક સીન બને. એટલે આ રીતે અમે નાટકની પ્રોસેસ કરી હતી. હવે દિગ્દર્શક તરીકે તો રૂચા અને નરેશભાઈ પણ વાત કરશે કે કેટલી તકલીફ પડી હતી આ ભજવામાં. અને અમને આનંદ એ વાતનો છે કે અમે લોકોએ સેટ વગર કે લિમિટેડ પ્રોપર્ટી કે એવી જગ્યાએ અમે કર્યું હતું, એટલે અમે ક્યાંય પણ રસ્તામાં કે તો ત્યાં પણ અમે કરી શકતા હતા, કે મોટા મંચ પર ભવન્સના ચિત્રલેખાના મુંબઈના મંચ પર પણ કર્યું. એટલે અમે એવી જાતનું નાટક હતું કે અમે ઘણી બધી સરળતાથી ને ઘણા બધા શહેરોમાં કર્યું. ને એમણે ઉલ્લેખ કર્યો ને કે પછી બીજી વાર પણ, પહેલી વાર 10-11માં થયું હતું સાલમાં, અને પછી રૂચાએ કર્યું એ બી 17-18માં. ત્યારે પણ અમે ઘણા બધા પ્રયોગ કર્યા અને જે પાત્રો હતા, નવી ટીમ પણ હતી, અમે થોડાક કોમન હતા, પણ ખૂબ બધાએ આનંદથી ભાગ લઈને ખૂબ જ સરસ રીતે. ને મને કહેતા એ વાતનો આનંદ છે કે દરેક પાત્રમાં જે હતા ને દરેકને દરેક પાત્ર વિશે ખબર હતી, એટલે ગમે ત્યારે જરૂર પડે, કોઈ હાજર નહીં રહી શકે, કોઈને કઈ કામ હોય તો કોઈ બે કે ત્રણ પાત્રો પણ એક પાત્ર એ ભજવ્યા છે. એટલે મારે ખાસ ઉલ્લેખ કરવો છે કે શરૂઆતમાં પણ જે બબ્બે કે ત્રણ ત્રણ પાત્રો ભજવ્યા હતા એમાં રિદ્ધિ, કિન્નરીબેન, ઉર્જિતા, ડિમ્પલ, મનીષ, જ્વલંત, રૂચા, મેં પણ એકવાર બે પાત્રો ભજવ્યા હતા, નરેશભાઈ, યશ, આ બધાએ બબે ત્રણ ત્રણ કેરેક્ટર ભજવ્યા હતા અને તે પણ આટલી સરસ રીતે. તો સૌને અભિનંદન આપું છું ને એવું કે મારા શબ્દોને તમે આટલા સરસ જીવંત કર્યા અને એક નવું રૂપ આપ્યું, તો એ એમનો આભાર માનું છું. આભાર તો હું બધાનો છેલ્લે માનવાની છું, પણ બસ મારે એ એટલી જ વાત કરવી હતી. અને આ બધા પાત્રો એટલા જીવંત છે ને એટલા બધા પોતિકા લાગે છે કે અત્યારે એને એટલી બધી તૈયારી છે. રૂચા સાથે વાત છે કે અમે આટલા વર્ષો પહેલા કર્યું હતું અને પછી પણ કર્યું તો તરત આપણને, કારણ કે એ એકદમ હૃદયમાં પચી ગયું હતું આખું નાટક, એટલે ખૂબ સરસ રીતે અમે બીજી વાર પણ આ કામ કરી શક્યા અને હજુ પણ એ આગળ વધીશું, કારણ કે રૂચાની નાની દીકરી માનુષી આવી ગઈ છે, અમારી નવી હિરોઈન, તો એની સાથે પણ કરીશું. અને ઉલ્લેખ કરવો છે કે આરજવી અમારી જે નાનકડી પારી બનતી હતી તો એ અત્યારે મેડિકલમાં છે, પહેલા ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી, એટલે આટલા વર્ષો થયા અને દીકરીઓ તો મોટી થતી હોય છે. જરા થોભોમાં પણ આરજી સાથે આ જ રીતે થયું હતું અને પછી સિદ્ધિએ રિપ્લેસ એને કર્યો હતો અને આમાં પણ સિદ્ધિ આવી હતી, સિદ્ધિ ઉપાધ્યાય અમારા મનીષની દીકરી. તો આ બધા જોડાયા ને એટલી સરસ રીતે કામ થયું કે અમને ખરેખર આ ભજવવાનું એટલે આંખમાંથી તો પાણી વહેતા હતા પણ હૃદયમાં ઉમંગ થતો હતો કે અમે આ આમનું જે વારિસગીરીનું જે કામ છે તે લોકો સુધી પહોંચાડ્યું અને એમની શુભેચ્છાઓ મેળવી કે એમને ત્યાં મળે શુભેચ્છાઓ, તો આ કામ એવો સારી રીતે કરી શકે. બસ આપ સૌ જોડાયા એનો ખૂબ ખૂબ આનંદ છે. વધુ કશું કહેવું નથી કારણ કે આપણે ખૂબ બધું સાંભળવાનું છે. તો.